નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વિવિધ જાહેર સમસ્યાઓને લઈને હિંમતનગર શહેર કોંગ્રેસનો હલ્લાબોલ કાર્યક્રમ. હિંમતનગર શહેર કોંગ્રેસ દ્વારા નગરપાલિકા વિસ્તારની વિવિધ જાહેર સમસ્યાઓ, જેમ કે ઉભરાતી ગટરો, રસ્તાઓ પર પડેલા ખાડા, વરસાદી પાણીના નિકાલની અછત અને બંધ સ્ટ્રીટ લાઇટો જેવી સમસ્યાઓને લઈને આજે હલ્લાબોલ કાર્યક્રમ યોજાયો હતો. કોંગ્રેસના આગેવાનો રજૂઆત કરવા હિંમતનગર નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા, પરંતુ ત્યાં સીઈઓ તથા પ્રમુખ સાહેબ હાજર ન હોવાથી કાર્યકરોમાં ભારે નારાજગી જોવા મળી. પરિણામે શહેર કોંગ્રેસના આગેવાનોએ પાલિકા પ્રમુખના ચેમ્બર આગળ રામધૂન બોલાવ્યો અને ચેમ્બર પર આવેદન પત્ર ચોંટાડીને વિરોધ નોંધાવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલ, શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજભાઈ બારોટ, સંગઠન મહામંત્રી પ્રિયવદન પટેલ, વિપક્ષ નેતા ઇમરાનભાઈ બાદશાહ, પૂર્વ કોર્પોરેટર જ્યોતિબેન, કમલાબેન, જયેશભાઈ, અશોકભાઈ, ઈશ્વરભાઈ દેસાઈ, કુમાર ભાટ, મુકેશભાઈ પટેલ, કાંતિભાઈ ગામેતી, કોર્પોરેટર રજાકભાઈ, આસિફભાઈ, જાહિદાબેન, મહિલા પ્રમુખ બિંદુબા તેમજ આગેવાનો ગોપાલસિંહ, ઈશ્વરસિંહ, હીરાભાઈ મકવાણા, રણછોડભાઈ પરમાર, ઈશાકભાઈ શેખ અને અકિલ શેખ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન શહેર કોંગ્રેસે નગરપાલિકાને ચેતવણી આપી હતી કે જો તાત્કાલિક શહેરની સમસ્યાઓનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. Bureau chief Abid Alipura, Sabarkantha.
મહેનગર વિસ્તાર હોય, બરોબર હોય, ગાયત્રીનગર, જ્યાં બી જુઓ ત્યાં ગટરો ઉભરાય છે. એક કરોડની એક્સિડન્ટ અમારું ટેન્ડર છે, પર ડે પચાસ હજાર રૂપિયા ગટર સફાઈ માટે ટેન્ડર છે. એ હોવા છતાંય સમગ્ર શહેરમાં ગટરો ઉભરાતી હોય, પાણી જતું હોય અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય. એટલે આના આજે અમે રજૂઆત કરવામાં આવવાના હતા, પણ ચીફ ઓફિસર સાહેબ હાજર નથી, નગરપાલિકાના પ્રમુખ સાહેબ. તો આપ અમારા વતી એ વાત રજૂ કરો. ગટરો ઉભરાય છે, બરોબર, સ્ટ્રીટ લાઇટો બંધ છે, મહાવીરનગરનો રોડ જે આઠ સમૂહ છેલ્લા છ મહિનાથી બંધ છે, એને બી ચાલુ કરવામાં આવે, કામ જલ્દી પૂરું થાય. કારણ કે સ્વામી બાપા બી આવી ગયા, બરોબર, નવરાત્રીએ ગઈ, દિવાળીએ ગઈ, ચતુર્માસે ગયા વણ્યા, પણ હજી સુધી તૈયાર થયો નથી. એટલે તમામ શહેરના રોડ રસ્તા જે ખાડા ખરબચડા ભરપાર છે એ તૈયાર થાય અમારી લાગણી માગણી તમે મૂકજો કે આવનારા દિવસમાં આનાથી પણ ભગત કાર્યક્રમ નગરપાલિકા ખાતે કરવામાં આવે.
નગરપાલિકા ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા હિંમતનગરના વિવિધ વિસ્તારોમાં જે ગટરો ઉભરાઈ રહી છે, સ્ટ્રીટ લાઇટો બંધ છે, મહાવીરનગરનો રોડ જે છ મહિનાથી બનતો નથી ને પડી રહ્યો છે, એને લઈ અને વિસ્તારના માણસો સાથે અમે રજૂઆત કરવા આવ્યા હતા. એમાં સવિશેષ બ્રહ્માણીનગરના ગંદા પાણીથી જે આખો વિસ્તાર ભરેલો છે, ઉભરાઈ રહ્યો છે, વિસ્તારમાં કોમન પ્લોટ હોય, ખુલ્લા રોડ હોય, બધે જ પાણી ગંદા ભરાઈ રહ્યા છે. એને લઈને અમે આજે આવેદનપત્ર સીઈઓ સાહેબ અને પ્રમુખ સાહેબને આપવા આવ્યા હતા, ભાજપના નગરપાલિકાના પ્રમુખને, પણ બંને હાજર ન હતા. એટલે અમે એમના દીવા એમની ઓફિસના ચેમ્બર ઉપર અહીં અમારું આવેદનપત્ર ચોંટાડીને આવ્યા છે. એમના પ્રતિનિધિને પણ એક આવેદનપત્ર આપ્યું છે અને ત્યાં અમે બેસી અને રામધૂન પણ બોલાવી હતી કે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને સદબુદ્ધિ ભગવાન આપે એવી અમારી લાગણી માગણી છે. આવનારા દિવસોમાં જો આનો નિકાલ નહીં કરવામાં આવે તો અમે મોટું જ્વલંત આંદોલન કરીશું. સાથે સાથે ગટરના એક કરોડ ને એસી લાખના સફાઈનો કોન્ટ્રાક્ટ છે વર્ષનો અને પર ડે પચાસ હજાર રૂપિયા જે રીતે ગણીએ તો, તેમ છતાં પણ ગટરો રોજ હિંમતનગરમાં મહાવીરનગર હોય, બરોબર છે, ઉમિયા વિજય ટીપી રોડ હોય, છાપરિયા હોય, મહેતાપુરા હોય, બ્રહ્માણીનગર હોય, દરેક વિસ્તારોમાં ગટરો ઉભરાઈ રહી છે, જેને લઈને આજે સખત વિરોધ નોંધાયો છે. જો આવનારા દિવસોમાં નગરપાલિકાના સત્તાધીશો આનું નિરાકરણ નહીં લાવે તો જોરદાર વિરોધ કોંગ્રેસ પક્ષ પ્રજાને સાથે રાખીને કરશે અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ નોંધાવશે.
શું નામ તમારું?
પ્રિયવદનભાઈ પટેલ, જિલ્લા સંગઠન મહામંત્રી.